જય ખેતાબાપા. વિથોણના સંત શ્રી ખેતાબાપાના સાનિધ્યમાં સંત શ્રી ખેતાબાપા સમૂહ લગ્ન દ્વારા પચીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજવા જઈ રહ્યો છે, ત્યારે આ રજત જયંતિ તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલના દિવસે આપ સૌ નિયાણીઓ જે આ ભૂમિમાંથી નાનપણ વિતાવી આપ આપના અ, સસુરાલમાં ગયેલ છો, તે દીકરીઓને પાછો આ અવસરે અમે બોલાવવાનો અવસર અમને મળ્યો છે. આ રૂડા અવસરમાં આપ પધારો, સાથે જમાઈ રાજાઓને લેતા આવો, અમારા નાના બાળુડા ભાણેજ ભાણેજીઓને પણ આપ સૌ સાથે લઈ આવો. આ અવસર એવો રૂડો બનાવીએ જે તમારી બાળપણની સખીઓ, તમારા માતા, તમારી બહેનો, તમારા મિત્ર અહીં આવી તમને મળી શકે. આ અવસર રૂપી માં આપ સૌ ખેતાબાપામાં આપ સૌ ભેગા થઈએ અને સૌને મારા જય ખેતાબાપા.